મને લખવાનું ગમે છે એ મને બહુ મોડી ખબર પડી હતી. પ્લસ એ પણ બહુ મોડી ખબર પડી હતી કે રાઇટિંગ એઝ અ કરિયર પણ હોઈ શકે. આપણે એવું જ વિચારતા હોઈએ છીએ કે જે આપણામાં કોઈ આર્ટ છે કે ટેલેન્ટ છે એ એઝ અ હોબી છે, શોખ છે, કે જેને નાઇન ટુ ફાઈવની આપણી જોબ પતી જાય, દેન ઘરે આવીને આપણે ટાઈમ મળે યા સન્ડે ટાઈમ મળે તો કરતા હોઈએ છીએ.
હમ હમ એક્ઝેક્ટલી.
નાનપણથી એમ હું સારું લખતી હતી, સારું બોલતી હતી, એમ તો થિયેટર પણ કર્યા હતા, એવું બધું એક્ટિવિટીઝ ઘણી કરી છે મેં, બટ ઇતર પ્રવૃત્તિઓ ઘણી કરી છે.
ઇતર પ્રવૃત્તિઓ.
દેન કોરોના આવ્યો. કોરોના દરમિયાન જે છે તે ટર્નિંગ પોઈન્ટ મારો એવો આવ્યો હતો કે મેં થોડો ટાઈમ મળતો હતો મને, તો મેં એક સ્ટોરી લખેલી, વાર્તા લખેલી અને વાર્તા મેં અમદાવાદ લિટરેચર ફેસ્ટિવલમાં મોકલેલી. એક કોમ્પિટિશન હતી જેમાં મેં મોકલેલી. સો મને ત્યાંથી કોલ આવ્યો હતો કે તમારી વાર્તા જે છે તે નાઇન્ટી એન્ટ્રીઝમાં ફર્સ્ટ આવી છે અને બીજે દિવસે તમને વિજય રૂપાણી સરના હાથથી ઇનામ આપવાના છે, સો અમદાવાદ આવી જાઓ.
શું વાત છે! ઓકે.
It was very surprising મારા માટે કે પહેલી જ વાર્તા લખી છે એન્ડ એ કેવી રીતે પોસિબલ થયું એમ.
hmm. અને ગુજરાતમાં ફર્સ્ટ.